રબારી સમાજના સામાજિક બંધારણના મહાસંમેલનને લઈને વિવિધ ગામોમાં આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક. તારીખ 25 જાન્યુઆરીના રોજ શ્રી એમ એમ દેસાઈ શૈક્ષણિક સ્કૂલ, શમશેરપુરા ખાતે યોજાનારા સામાજિક બંધારણ મહાસંમેલનને સફળ અને અર્થપૂર્ણ બનાવવા માટે ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાની હેઠળ રવિવારે વિવિધ ગામોમાં સમાજના આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠકો યોજાઈ હતી, જેમાં ચંડીસર, ખેટવા, શેખરા, દામા તથા રાણપુર આવાસ ખાતે યોજાયેલી બેઠકોમાં મહાસંમેલનની તૈયારીઓ, હેતુઓ અને સમાજની ભાવિ દિશા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન સમાજના બંધારણમાં સમયાનુકૂળ સુધારા કરવાની જરૂરિયાત, સંગઠનની મજબૂતી, સામાજિક એકતા અને યુવા પેઢીના ઉજ્જવળ ભવિષ્યના ઘડતર પર ભાર મુકાયો હતો. આ મહાસંમેલનમાં સમાજનો બહોળી હાજરી અને એકજૂટ અવાજ સાથે સમાજ ઉન્નતિના માર્ગ પર આગળ વધે તે માટે તમામ આગેવાનોએ સક્રિય ભૂમિકા ભજવવાની અપીલ કરવામાં આવી હતી.